પાના પકડ લઈને હવે ગાડી ખોલવી છે.
ખોલ નાખી તો વાત જો હું એ કયું.
ભાઈ, તને મારે મુંબઈ લઈ જવાનો છે.
એલા ભાઈ, પણ મુંબઈમાં હું ડાબલો ડાયટો?
ડાબલો નથી ડાયટો અહીંયા તમારી કાઢ.
તારા વાળ કુકડિયા છે, એને મારે આમ દોરી લઈને આમ તાણવા પડે ને આમ સીધા કરવા પડશે.
तूने दिल पे रखी बसंग मेरे और दिल पे मारी चाकुड़ी કે દિલ પે મારી ચાકુડી બાજ રે જાનુડી મારું દિલ તોડી ગઈ. મને ખબર નથી કે મારું કાસનું દિલ છે, દિલ ના મારા તાર.
એ લુખા, આવા ગીત બોલાય?
પણ હું છે, પણ તને કઈ ખબર છે મારે સિંગર બનવાનું?
ખાલી મને એક ગીત સંભળાય, એક તો સંભળાય મને હિસ્ટ્રી પડી નહીં ભાઈ.
આગળ સંભળાવું. હા, એ મારું દિલનું તાર ટુઈ ટુ
વાહ ભાઈ વાહ,
ગોરલ મારી આવે.
કઈ ઘટે નહીં હો ભાઈ. વાહ, શું તારું ગીત છે, ઘટે જ નહીં ભાઈ.
કેમ સિંગર માં આવી જાય ને? હમણાં જ એક ભાઈ મને કહેતો હતો તમારો ફોટો પાડવા દો ને, મારે ઓલું જે કામ કે ઓલું લખીને કંઈક દે ઓટી, હા ઓટી ગ્રાય, હા ઓડી, હા ઓડી, હા ઓટોગ્રાફ લેવાનું કહેતો હતો.
ફોટોગ્રાફી કે ને? હા, ઓડી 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 નહીં, ઓટોગ્રાફ. તમારા ગીતમાં કઈ ઘટે નહીં હો મોટા ભાઈ.
તારે જોઈએ ઓટોગ્રાફ?
તારો ઓટોગ્રાફ મારે કઈ જોતો નથી. તું બહુ આગળ જવાનો છે. તું હા નીકળ નીકળ નીકળ, હા નીકળ.
હા, આગળ વયો છે ને તું?
હેલા
હા, નીકળી જાય તું જા પેલા.
હા, હું ભાગ્યો બીજું.
હાલો
હા
હાલો, હું તો આમાં બોલો.
ઓય માઈક, ઓય
એ ભાઈ
ઓહો માઈક, મારે ગીત ગાવું, ગાવા દે એકાદું નાનું એવું જવા દે મને.
ગાઈને ગાઈને
No, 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 no.
આવું ગીત હોય? મને ગીત થવા માંડ્યું કાનમાં. હું સિંગર છે, તારે ગીત ન ગવાય. ભગી હાલ હાલ.
પણ તમે ગીત તો ગાઈને બતાવો,
અરે મારું ગીત તો કાકા આગળ ભાઈ વાત પૂછો માં તમે બોલો
બતાવો બતાવો, બોલો બોલો.
કયું ગીત ગાવ? ફરમાઈશ તો આપો.
આપડે મોદી કાકાના લગ્ન થઈ ગયા એવું બોલ.
મોદી કાકાના લગનમાં મારે જાવું આવું તારે કેમ છે આપડું?
અરે અરે, પણ મારું કહેવાનું એવું છે કે મોદી કાકા આપડે બરકવાના છે નહીં, એમાં જમવાનું શું બનાવ્યું છે
કેવું છે? હમ શ્રીખંડ પૂરી.
એવું છે ને ત્યાં તો ગાયક ઘટતા છે. અને અને જો મને યાદ આવી ગઈ ગાયક થી, એ મારી પાસે છે ને એક લાઈન છે.
હમ હમ લાઈન કઈ પાઇપલાઇન કે તો માઇક છે આ?
હા, અરે આ લાઈન નહીં, આ તો માઇક છે. હા, મારી પાસે એક લાઈન છે, એમાં છે ને તેનો મોટા મોટા કલાકાર ચડાવ્યા છે મેં, કિંજલ દવે કે ગીતા રબારી ઘણા અરે ચડાવ્યા એટલે આ આને કોઈ સમજાવો સમજાવો કોકાને.
હા હા, સડાવ્યા. વજન કેવો હતો? કેમ સડાય બાપા? વજન હોય તો સડે ને.
તું એમ કર, કાલ મને ફોન કર.
હા,
પણ યાર એ તો ભૂલાઈ ગયું, મારે પણ ફોન જ નહીં.
તો મારી પાસે બેલેન્સ નથી.
ના એક કામ કરીએ,
કામ કરીએ
તું તારું કામ કરે, હું મારું કામ કરું. હાલ
તો હું ખોટી મગજ રે પકડ લઈને ગાડી ખોલવી છે.
મારા કલેજા, ગાડી ખોલ નાખાય, કોઈને પૂછાય નહીં.
હાલતી નો થાને હવે.
પણ હું તો તને સારી સલાહ દઉં, ગાની તાર ગાલ હું જો
હું તો ગીત ગાવા બેઠો બેઠો. હા, મારું નવું સ્ટેન્ડિંગ માં ગીત આવવાનું છે, તને ખબર નથી? હે, મારે પના પકડ લઈને હવે ગાડી ખોલવી છે.
ખોલ નાખી તો વાત જો, હું એ કીધું ગાડી છે તારી એન્જિન
પણ હાલતી નો થાને, હાલતી નો.
માન સારી સલાહ દે તો આ કે હાલ
એટલે હું ગીત શીખું આ બેઠો બેઠો, કોઈને ખબર ન પડે ને, દેખાય નહીં કોઈને, એટલે આ બેઠો બેઠો ગીત શીખું.
લે. આ તો ઓલો બાથરૂમ સિંગર ને બદલે આ તો ઓલો રોલ સિંગર થઈ ગયો.
હા તો આવા જ આવા આવા જ ભેગા ઉભા ગીત ગાવાય નથી દેતા કાકા. મારે આમ જવાનું હોય બહુ સેટું, દિલ્હી તો મારે જવાનું હે ખાલી ટ્રેલિંગ માં.
જયા જયા જયા, હું જયા.
એ મને લેતો જા.
હા સાહેબ, બસ હું રસ્તામાં નીકળું છું, અડધા પૂગું પૂગું છે.
આ
શું સિંગર? આ સિંગર તો ધ્યાનમાં છે, પણ હવે બાસ બહુ મારે કઈ સમજાતું નથી. ત્રણ ચાર દી કેમ નો નાયું હોય એને કઈ છે સિંગર.
એ ખોટું તો બોલમાં, ખોટું બોલમાં કોઈને. એ ત્રણ ચાર દી ને સો દી થી નથી નાયો.
ઓહો, સદી દાદા નાયો એમ કે મને.
આ વાત છે.
હા સાહેબ, પણ ગાયક તો કાયડા જેવો છો, પછી કેતા નહીં મને તમારે મેકઅપ પે કરવું જો હે. ના વાર તો ઓલા નથી, સ્પ્રિંગ નો જમ્પ મારતી ગાડી.
એ હું જિજ્ઞેશ કવિરાજ જેવો લાગુ, તું ક્યાં મને કાયડો કે?
કાયડા જેવો છે કાયડો તને કહું ને,
કાયડો આફ્રિકન માં હોય,
એ આફ્રિકન નથી ભાઈ. તું જો ઓલો કયો સ્પ્રિંગ નો જમ્પ મારતી હોય એના જેવો લાગે હાવ.
આવા વાર તો કોક ને જ હોય, કલાકારો ને જ હોય આવા વાર, તને ખબર છે?
મારે કાયડા રાખવો ક્યાં? સિંગર માં રાખું
ક્યાંથી આવ્યો?
તમારો ભાઈ ડન. ઓકે
હું ડન ડન એટલે શું થાય?
ડન એટલે ભાઈ તમારે આવવાનું અમારે ભેગું ગાયકમાં.
ક્યાં આવવાનું? તે હું કોઈ થોડો કોઈ માણસ છે જાવ, હું તો કલાકાર છે.
જાવું તમને લઈ જાઉં હું તમને મારા ભાઈ તને મારે મુંબઈ લઈ જવાનો છે.
એલા ભાઈ, પણ મુંબઈમાં હું ડાબલો ડાયટો?
ડાબલો નથી દાયતો અહીંયા તમને માઇક આપશું, માઇક બોલવામાં ગાયક.
આ રહ્યો આ માઇક ન તો શું છે?
અરે આ માઇક નહીં, માઇકમાં મોટો મોટો ફેર પડે.
આ રહ્યો મોટું જ માઇક છે, જોઈ લે. તેરા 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 સુરુ.
અરે ભાઈ તમે સમજતા ક્યાંથી?
તો સમજવું તો કેમ મારે સમજવું હવે કે?
તને મુંબઈ હું લઈ જાય બરોબર, તું મારા ભેગો આવજે.
હા, પછી પ્લેન પછી પ્લેન માંથી નાખ બેઠો એટલે હું બોલતો બોલતો હેઠો પડી જાય.
હાલ તો વાંધો નહીં, બાય બાય. હું તને મુંબઈ લઈ જાય, મારા સાહેબ વાતચીત કરી લેવો ભાઈ.
તું તું નીકેર, તું નીકેર, બાય બાય.
હું બાય બાય. આવું તમારે?
નહીં આવજો.
અચ્છા હાલે છે.
વાહ વાહ વાહ. મને એક વાર મારે તમારા ભેગું લઈ જાવ ને, કંઈક મેળ કરી દો ને, મુંબઈ મુંબઈ લઈ જાવ ને તો કંઈક હું શીખી જાઉં.
ક્યાં લઈ જાઉં? મુંબઈ? આ તારા કાયડા ના મુંબઈ લઈ જાઉં?
એ ભાઈ વેલ્યુ તમારી કાઢો.
તારા વાળ કુકડિયા છે, એને મારે આમ દોરી લઈને આમ તાણવા પડે ને આમ સીધા કરવા પડશે.
ભાઈ ઈ મારા વાળ છે ને, એમાં તમારે કેવડી તકલીફ?
એ આ હવે તારા જેવા સિંગર ન હાલે એમાં.
એ મારે સિંગર નથી બનવું મારે, હવે મારે મનોકોટો પીન મરી જાવ.
આ સાહેબ, આ આઈ રહ્યો છે આ કલાકાર, આ જો વાત છે.
આ છે. હા હા, સીધો કરો, સીધો કરો.
આવી જવાનો. ભાઈ હું કરું તમે કિડનેપ
સીધો કરો.
તું બંધાય.
એટલે આ શું કરે મને?
હા, પકડાઈ ગયો, પકડાઈ ગયો.
ઓકે મને કિડનેપ કરે
પકડાઈ ગયો.
એક કામ કરે જ ન હાલે. આ
એ
ડોકમાં દોરડું નાખીને ખેંચ ઊંચું, સીધો થઈ જાય.
આ કલાકારને લાંબુ આપણે કરવું,
એ
હા
આમ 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 કરે ઓછું
પગા ફાંહો દે.
હા, તો તો થઈ ગયા, તો થઈ ગયા.
કરવું ઓછું.
કર કર, ઊંચો કર, ભલે થઈ જાય. લાંબો થઈ ગયા, લાંબો થઈ ગયા. વાળમાં બાંધ, વાળમાં બાંધ.
એ વાળ એ એ મારા વાળ એ તૂટી જાહે. એ એ પણ રેવા દો. એ વાળ મારે
સીધા કરીએ, સીધા કરીએ, વાળ સીધા કરીએ.
સાહેબ, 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 સાહેબ.
એ પણ આ મારા વાળ વાળ સાહેબ, આને તો મને તો ગધના આવાના આવા ભટકા. મુંબઈ નું કહીને ગયા, અમદાવાદ નું કહીને ગયા, છેલ્લે મને જ અહીં નાખીને વયા ગયા. હવે મારે આ બોલવું જ નથી, આ માઇક ને તો હવે જોઈએ નહીં મારે. જાય હાલ.